માંથી આપણા સબસ્ક્રાઈબર આવી ગયા છે આપણે મળવા, અફજલભાઈ રાવમાં. આ મહેમાન છે, ફતેહ ફતેહ આવી ગયા છે. જમણવાર હાલે છે ને અહીંયા ડેડ ગરોળીને હુમલાની અસર છે. તેથી આજે મારે એક નવો બ્લોગ વિડીયોમાં આજનો બ્લોગ વિડીયો મિત્રો રાતે ચાલુ થઈ રહ્યો છે કે રાતે ચાલુ થઈ રહ્યો છે કે આપણે છે ને આ છોકરાનો ટકો કરવાનો છે મિત્રો. કા તો અત્યારે રાખવામાં આવ્યું છે રસોડો, તો અહીંયા આવી ગયો જોઈ લ્યો મિત્રો. અહીંયા રસોડાનું કામકાજ બધું ચાલુ છે, લાડવા બને છે, ગાંઠિયા બને છે. આ છોકરાનો રહ્યો ને કાલ ટકો કરવાનો છે. છોકરા આમ જો, છોકરા આમ જો, આ છોકરાનો મિત્ર ટકો કરવાનો છે. અત્યારે લાડવાનું બધું કામ ચાલુ છે. હાલો તો તમને બધાને બતાવી દો, લાડવા અને ગાંઠિયાનું કામ ચાલુ છે નહીં
એવું તો કીધા જાય આમ જ દેખાડનો અમીરોમાં નારો.
નાખી દે ભલે ને
પછી ખાટનો ખાલી વિકાસ. હરખીથી બોલાવાય. આ અમીર અમીર બાપુ ક્યાંય શ્વાસ લેવા નથી દેતા. કેટલી.
લાડવા બની રહ્યા છે. રહીમ દાદા પણ લાડવા બનાવી રહ્યા છે. રહીમ દાદા આમ જો,
નહીં.
અરે રહીમ દાદા ના પાડે. ઓલી સાઈડ ગાંઠિયા બની રહ્યા છે મિત્રો. મિત્રો બધા કામકાજમાં આ તો ભૂલાઈ જ ગયું, સાટાનો વિડીયો લેતા. જોઈ લ્યો મિત્રો, શાહરુખભાઈ સાટા અહીંયા બધા ફિટિંગ આ શું કહેવાય ભૂલી ગયો, આ ગોઠવણી કરી બની ગયા પછી આવ્યો આપણે બ્લોગ ઉતારવા, ભૂલાઈ ગયું, ઓલા બીજા કામમાં ચડી ગયા ને એમાં વાહે રહી ગયા. આ બે બાપ દીકરો અહીંયા ગોઠવણી કરે છે હાટાની. રોનકભાઈ રોનકભાઈને હવે નીંદર આવે છે મિત્રો. અગિયાર વાગી ગયા, અગિયાર વાગી ગયા ને જોઈ લો.
The next day.
Hello મિત્રો, તો ગુડ મોર્નિંગ, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ રહ્યું છે. અને સાંજે તમને જે દેખાડી કે ક્લિપ દેખાડી છે જે લાડવા ગાંઠિયા અને સાટણ જે અમે બનાવ્યા છે, તો અહીંયા મારા મોટા બાપુની એના છોકરાના છોકરાનો બારિયા છે, બારિયા એટલે એનો ટકો છે મિત્રો. તો અહીંયા અમે ધૂમધામથી બધો પ્રોગ્રામ રાખેલ છે. સાંજે જાગરણ છે. અત્યારે એને લટજી લટ કહેવાય છે, કાપવા દરગાહે જવાનું છે. હવે કાંઈ નક્કી નથી, અત્યારે લાઇટ નહોતી, હું નાયો નથી મિત્રો, એટલે કાંઈ નક્કી નથી, હું દરગાહે નહીં જઈ શકું. એ બધા દરગાહે જવાના છે ને અત્યારે જે કામ છે અમે અહીંયા બધા ઘરે કામ કરવાના છીએ અને વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. અને જોઈ શકો છો અત્યારે રોડે આવી ગયો છે, એના ઘરે જઈ રહ્યો છું. સામે જ્યાં રહીએ છે બહુ દૂર નથી, એટલે હાલીને જાવ છો મિત્રો. અને આજે જોઈ લે મજૂરના વાકે કોઈ બીજા બધાના ખેડૂતનું કપા હજી અમને જોઈ લે મિત્રો, ભૂમડા નીચે પડવા માંડ્યા. આ બધું મજૂરના વાકે, મજૂર અત્યારે નથી જડતા મિત્રો.
તો હાલો અહીંયા જઈ અને અહીંયા જવામાં એવું છે ને, હવે જોઈએ વ્લોગ ઉતારી શકી કે નહીં. મોટા માણસો રહ્યા ને બધા જોઈ રાખે ને ખીજાય, અમુક હોય ને માથા ભરે કે અહીંયા ફોન કરવો કામ નથી કરવું. અમુક માણસ રહ્યા ને બધા ખીજાતા હોય એટલે જોઈએ હવે જો કોઈ મોટા નહીં હોય ને હરખે હરખા બધા હશે ને તો અહીંયા પણ આપણે વ્લોગ ઉતારવાનો છે. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. સાંજે હજી આપણે વ્લોગ બધું ચાલુ જ રાખવાનો છે. સાંજે જાગરણ નહીં છે, બહુ મજા આવશે.
તો છોકરાઓને તમને ખબર હોય, ખાટલા ઠામડા ને એવા ગોતવાના હોય ને એવા જ બધા ભેગા કરવાના હોય. તો અત્યારે અમે રહ્યા ને ત્રણ જણા છે એના ખાટલા ભેગા કરી છે મિત્રો.
હલો મિત્રો, કોને લોડર હાંકતા આવડે છે?
એ ઇલિયા આમ જો.
મને ફૂલ આવડે હો મિત્રો, બહુ લોડર હાંકવાની રહ્યું ને મજા આવે.
તો મિત્રો અત્યારે અમે રહ્યા ને ખાટલા ખાટલા ભેગા કરી છે.
જોયું ને કેમ જાય છે? બાકી ઉડતું જાય ઉડતું જાય. બહુ મસ્ત લોડર છે, બહુ મજા જ આવ્યા રાખે કેપ્ટન લોડર. જમી લીધું છે, બે વાગી ગયા છે અને રાજકોટથી મિત્રો હેદરી ચોકમાંથી આપણા સબસ્ક્રાઈબર આવી ગયા છે આપણે મળવા. અફજલભાઈ રાવમાં આ મહેમાન છે, ફતેહપુરથી આવી ગયા છે મિત્રો, આપણા સબસ્ક્રાઈબર છે. આને તો તમે ઓળખો છે, જૂના જાણીતા આપણા અસલમભાઈ રાવમાં, જે આપણે વ્લોગમાં હા ફેમસ છે, ડાયલોગના માસ્ટર. તો હવે આપણે છે ને સાંજે જાગરણને કરવાનું છે મિત્રો, બહુ અહીંયા મસ્ત મજાનો જલસો રાખેલ છે. તો વ્લોગમાં બન્યા રહેજો, આપણે સાંજે હવે ક્લિપ લઈએ. જમણવાર હાલે છે ને અહીંયા ડેડ કરોડીને હુમલાની અસર છે થોડી, જોઈ લ્યો બિચારીને લાગી ગયું છે. તમારે શું કેવું છે? મને એવું લાગે છે કે આને હુમલાની અસર છે, જોઈ લ્યો. અને આ તરફ જમણવાર હાલે છે એ તમને નથી દેખાડું, પબ્લિક બોરીની છે એમ કરીને દેખાડી દીધું. આને હુમલાની અસર છે, હમણાં જો ભાગે છે, હમણાં પાછી પડી જશે. હવે આપણે જાગરણમાં મળીએ.
અત્યારે વાગી ગયા છે રાતના સાડા નવ અને અત્યારે મિત્રો દૂધ લેવાનું હતું ને, હું ઘરે અમારે મૂકવા ગયો હતો, ભૂલી ગયો હતો દૂધ લેવાનું, ગામમાં ગયો હતો. અત્યારે રોડે હાલીને જાઉં છું અહીંયા જ્યાં બારિયાને જ્યાં થાકી રહ્યો છે દોડો કે ધોયડો ને એમાં ગામમાં ગયો તો દૂધ લેવા, દૂધ લઈને આવી ગયો છું. અને આ રાજકોટનો મહેમાન છે, મારો સબસ્ક્રાઈબર છે. મારા સબસ્ક્રાઈબર રાજકોટથી ઘણા હો મિત્રો, ચાર પાંચ જણા તો આવી જ ગયા છે. તો અત્યારે જાય છે અહીંયા જાગરણ રાખો રાખેલ છે, અહીંયા બહુ મજા આવવાની છે. તો ચાલો અહીંયા કન્ટિન્યુ જાય. અને આ મારો સબસ્ક્રાઈબર આમ બે હાલીને જાય છે મિત્રો. હા વાહ વાહ, મારા સબસ્ક્રાઈબર મિત્રો બહુ મને બહુ સપોર્ટ કરે છે. તો ચાલો મળીએ અહીંયા જઈને, તમને ગીત તો સંભળાતા જ હશે.